શહેરમાં ટ્રાફિક નિયમોનું કડક પાલન સુનિશ્ચિત કરવા સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. વાહન વ્યવહાર કમિશનરના આદેશ બાદ હવે વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવતી વ્હાઇટ લાઇટ અને મોડિફાઈડ હોર્ન સામે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ મુદ્દે કતારગામ વિસ્તારમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં શહેર ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓની અધ્યક્ષતામાં ઓટોમોબાઈલ ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો અને સ્પેર પાર્ટ્સ વિક્રેતાઓ સાથે ચર્ચા કરવામાં આવી. બેઠક દરમિયાન સ્પષ્ટ સૂચના આપવામાં આવી કે ગેરકાયદેસર વ્હાઇટ લાઇટ અને મોડિફાઈડ હોર્નના વેચાણ પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસ દ્વારા ડીલરોને ચેતવણી આપવામાં આવી કે જો બજારમાં આવા સાધનો ઉપલબ્ધ નહીં થાય તો રસ્તા પર પણ તે જોવા નહીં મળે. પોલીસે તમામ વેપારીઓને સહકાર આપવા અપીલ કરી છે, જેથી શહેરમાં ટ્રાફિક સલામતી વધે અને અકસ્માતોની સંભાવના ઘટે. શહેરમાં વ્હાઇટ લાઇટ અને મોડિફાઈડ હોર્નને જડમૂળથી દૂર કરવા આ અભિયાન આગળ વધારવામાં આવી રહ્યું છે.
અ, પહેલી ફેબ્રુઆરીથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નો હોન્કિંગ માટેની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત અમે તમામ લોકોને હોર્ન નહીં વગાડવા માટે અવેર કરીએ છીએ અને અમે એનું પાલન કરાવવા માટે અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે મિટિંગનું આયોજન કરીએ છીએ, જે અંતર્ગત આજે અહીંયા કતારગામ હોલ ખાતે અમે લોકોએ જે એસેસરીઝના ડીલર, કાર ડીલર્સ, એ લોકોની સાથે એક મિટિંગનું આયોજન કર્યું, જેમાં modified lights, modified silencer અને મોડિફાઈડ હોર્ન્સ, જે લોકો વિક્રેતા છે, હોલસેલર છે અથવા તો જે કોઈ પોતાની દુકાનમાં વેચે છે અથવા તો રિપેરિંગ કરે છે, એ બધાની આજે મિટિંગ લઈને એમને સૂચના આપવામાં આવી કે તમે આ જે સરકારની નિયત મર્યાદા વિરુદ્ધના જે સાધનો છે તમે કોઈના વ્હીકલમાં લગાવી નહીં આપો, એનું વેચાણ પણ નહીં કરો અને સંગ્રહ પણ નહીં કરો. સાથે સાથે એ લોકોને આનાથી શું ગેરફાયદા થાય છે એની પણ સમજણ આપવામાં આવી અને લોકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે એ લોકો હવે પછી આવા કોઈ વસ્તુનું વેચાણ નહીં કરે અને અમારી જે આ મુહિમ છે સાયલન્ટ સુરત સિટી બનાવવા માટેની, એમાં અમને સાથ સહકાર આપશે.
મેમ, જે કદાચ કોઈ પકડાશે અને એનું ડીલરનું પણ જો કોઈ આવી રીતના નામ સામે આવતું હોય તો પણ પોલીસે આ વખતે સૂચના આપી છે કે તમારી સામે પણ કાર્યવાહી થઈ શકે છે, એટલે સહકાર આપો.
હા, અત્યારે અમે લોકો અવેરનું કામગીરી કરાવી રહ્યા છે, બધાને સમજાવી રહ્યા છે કે હોર્ન વગાડવાથી શું થઈ શકે છે અને શું નુકસાન થઈ શકે છે. અને સાથે સાથે અહીંયા જે ડીલર્સ આવ્યા છે એમને એવું પણ કીધું છે કે અમે જ્યારે કોઈ વ્યક્તિને અમારી પાસે આવશે અને જો અમને જાણ થશે કે એણે અહીંયાથી આ લગાવ્યું છે તો અમે એની પર પણ કાર્યવાહી કરીશું. જેથી કરીને ડીલર્સને પણ અત્યારે અમે લોકોએ એવી સમજણ આપી છે કે તમે આ જે છે લોકો તમારી પાસે લગાવવા આવે છે મોડિફાઈડ હોર્ન, સાયલેન્સર અથવા તો લાઇટ્સ, તો એને તમે લગાવી નહીં આપો અને એવા કોઈ વસ્તુ તમારી પાસે હોય તો એને તમે એનું વેચાણ પણ નહીં કરો.
મોટી સંખ્યામાં ઓટોમોબાઈલ્સ ડીલરો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.